અંબાજી, બનાસકાંઠા. અંબાજી ખાતેની આંગણવાડીમાં આજે પી-રીવ્યૂ મિટિંગ યોજાઈ હતી. આ બેઠક દરમિયાન ગર્ભવતી મહિલાઓને પોષણયુક્ત આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં દૂધ, ચવાણું, શીરો અને અન્ય જરૂરી ખાદ્ય સામગ્રીનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગર્ભવતી માતાઓના સ્વાસ્થ્યને સુધારવાનો અને પોષણ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. આંગણવાડીના કાર્યકર્તાઓ અને સ્થાનિક આરોગ્ય વિભાગના સહયોગથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.
મારું નામ માયાબેન, હું દેવી પૂજક છું અને હું છેલ્લા વનિતા શિશુ વિહાર પાલનપુર ઓફિસમાં નોકરી કરું છું અને છેલ્લા 10 વર્ષથી હું મારું ફરજ નિભાવું છું. અને હું દરેક બહેનો, મારી જોડે 700 બહેનો છે અને એ બહેનોને હું આરોગ્ય ખાતામાં નોકરી કરું છું. અને કોઈ બી બહેનોને જાતે રોગની કે કોઈ બી શરીર અંગની બીમારી હોય તો અમે એમને સિવિલમાં લઈ જઈએ છીએ અને અમે એમને દવા અપાય. ડૉક્ટર રજૂતા કોઈ બેન ગરીબ હોય કે કોઈ બહેનો જોડે મદદરૂપ અમે એમને કરીએ છીએ અને એ બહેનોને સેવા અપાય. અને હરેક બહેનોને 6 મહિને ટેસ્ટિંગ માટે લઈ જશે, કોઈ એમને ફ્રીમાં દવા અપાય છે, કોઈ સરકારના લાભ આવે તો એ અમે અપાય છે. અને અમે હરેક બહેનોને મદદરૂપે અમે એમને સેવામાં હાજર રહીએ છીએ. અને એમને કોઈ પણ જાતની તકલીફ હોય તો અમે આ બહેનોને લઈ જઈએ, બહેનો અમાને કહેશે ને અમે એ બહેનોને લઈ જઈને સિવિલમાં લઈ જઈએ છીએ. પ્રવીણભાઈ સાહેબ છે આઈસીટીસી વાળા, એમની જોડે અમે ટેસ્ટિંગ માટે લઈ જઈએ. પછી વનિતા શિશુ વિહાર ઓફિસ છે અમારી, અહીંયા લઈ જઈને અમે કોઈ બહેનોને તકલીફ હોય તો અમે એમને સેવા અપાઈએ છીએ. ધન્યવાદ.